Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
ઠંડીમાં ગરમા ગરમ ખાવાની મજા આવે એવો એકદમ નવી રીતે તૈયાર થતો બાજરીનો મસાલાવાળો રોટલો. તો આ રોટલા માટે એકદમ નવી રીતે મસાલો તૈયાર કરી અને રોટલાને એકદમ અલગ જ રીતે બનાવીશું. તો આવો રોટલો તમને ઢાબામાં પણ નહીં મળે, એટલો ટેસ્ટી બને છે કે બાળકો પીઝા પણ ખાવાનું ભૂલી જશે. તો નાનાથી લઈ બધા મોટાને ભાવે એવો ટેસ્ટી આ નવી રીતે મસાલા રોટલો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવો છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ નવી રીતે તૈયાર થતો મસાલા રોટલો બનાવવા માટે સૌથી પહેલાં આપણે મસાલો એટલે કે એક સૂકી ચટણી બનાવવાની છે, જેના માટે મેં વીસથી પચીસ કળી જેટલું લસણ લીધું અને બેથી ત્રણ નંગ જેટલા મીડિયમ તીખા એવા મરચાં લીધા. બંનેને આપણે ખાણી દસ્તામાં સારી રીતે વાટી લેશું. આ ચટણીને તમારે આ રીતે વાટીને જ બનાવવાની, જેની ફ્લેવર બહુ સારી એવી આવશે. તો થોડા લસણ અને મરચાં વટાઈ જાય એટલે એમાં લીલા ધાણા ઉમેરી દેશું. સાથે બે ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ અને બે ટેબલ સ્પૂન જેટલા ખારી શીંગના દાણા. ખારી શીંગના દાણા આ ચટણીને સુપર ટેસ્ટી બનાવશે. સાથે એક ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર અને ફક્ત ચટણીના ભાગનું મીઠું ઉમેરી દઈશું. હવે બધી જ વસ્તુને આપણે સારી રીતે વાટવાની છે. એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર પણ ઉમેરી દઈએ અને અધકચરી એવી બધી જ વસ્તુને વાટી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે મેં કોર્સ અધકચરી એવી ચટણી વાટીને તૈયાર કરી લીધી. આ ચટણી તમે એકવાર તૈયાર કરી પંદરથી વીસ દિવસ સુધી ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો. આ ચટણી તમે રોટલા સિવાય એમનેમ પણ ખાઈ શકો છો. તો ચટણી થોડીવાર સાઈડ પર રાખી દેશું અને હવે આપણે રોટલા માટેનો લોટ બાંધી લેશું. તો મેં એક કપ બાજરાનો લોટ લીધો, જેમાંથી બે મીડિયમ સાઇઝના મસાલા રોટલા તૈયાર થશે. સાથે આપણે અહીંયા એક ચોથાઈ કપ જેટલી એકદમ બારીક ઝીણી ચોપ કરેલી મેથીની ભાજી ઉમેરી દઈશું. રોટલો પચવામાં એકદમ સરળ રહે એના માટે એક ચોથાઈ ટીસ્પૂન જેટલા અજમાને હાથેથી ક્રશ કરીને ઉમેરીશું. સાથે બીજા મસાલામાં એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, એક ચોથાઈ ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, એક ચોથાઈ ટીસ્પૂન કરતાં પણ ઓછો હળદર પાવડર ઉમેરીશું. એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું અને બિલકુલ થોડું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું.
હવે બધી વસ્તુને પહેલાં સારી રીતે મિક્સ કરી લેશું અને આ રોટલો સ્વાદમાં સુપર ટેસ્ટી બને એના માટે બે ટેબલ સ્પૂન જેટલું દહીં ઉમેરીશું. દહીં ઉમેરવાથી મેથીની કડવાશ પણ જરા નહીં લાગે અને સાથે રોટલાને એકદમ સોફ્ટ અને સુપર ટેસ્ટી બનાવશે. અહીંયા મેં એક ટેબલ સ્પૂન જેટલો ગોળ લીધો છે, જે રોટલાના બધા સ્વાદને બેલેન્સ કરશે. તો જો તમારે ગળપણ ના ઉમેરવું હોય તો તમે ગોળને સ્કીપ પણ કરી શકો છો. હવે આ રીતે દહીં અને ગોળ મિક્સ કરી થોડું થોડું કરી પાણી ઉમેરતા જશું અને રોટલા માટે આપણે સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરીશું. તો એક કપ જેટલા બાજરાના લોટને બાંધવા માટે મારે અડધા કપ કરતાં પણ ઓછું પાણી લાગ્યું છે. શરૂઆતમાં આ રીતે થોડો થીક એવો લોટ, કઠણ એવો લોટ બાંધવાનો અને પછી આ લોટને હાથ પર હલકું એવું પાણી લગાવી ખૂબ સારી રીતે મસળવાનો. તો બાજરાના લોટને તમે જેટલો મસળો રોટલો એટલો ખાવામાં પોચો અને ટેસ્ટી બને. તો આ રીતે સરસ મજાનો રોટ રોટલાનો લોટ એકદમ સુવાળો થાય ત્યાં સુધી એને મસળી લેશું. લગભગ મેં આ રોટલાના લોટને ત્રણ મિનિટ, એકથી બે મિનિટ જેવો મસળ્યો અને તમને બંને લોટનું ટેક્સચર અને કલર બતાવું તો તમે જુઓ ફરક દેખાય છે ને, આ રીતનો સોફ્ટ લોટ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આમાંથી રોટલો ઘડી લેશું. તો આ રીતે પહેલાં હાથમાં તમારે હથેળીની વચ્ચે રોટલાના લુવાનો શેપ આ રીતનો આપી દેવાનો અને પછી બસ હાથની હથેળીમાં થોડું આ રીતે પાણી લગાવી અને આ હથેળીના ભાગમાં તમારે થોડો થોડો રોટલાને લેતા જવાનો અને કિનારીએ કિનારીએ રોટલાને ઘડી લેવાનો. તો તમે જોઈ શકો છો એકદમ સહેલું છે. તમે બેથી ત્રણ વાર પ્રેક્ટિસ કરશો એટલે એકદમ પરફેક્ટ એવો રોટલો ઘડાઈ જશે. કિનારીઓ તમને તૂટેલી લાગે તો હાથની આંગળીઓને સહેજ પાણીવાળી કરી આ રીતે કિનારીને સ્મૂથ બનાવી દેવાની. તો તમે જોઈ શકો છો પરફેક્ટ રોટલો ઘડાઈ ગયો છે. હવે આ રોટલાને આજે આપણે તાવડીમાં નહીં પણ લોઢીમાં બનાવીશું અને લોઢીને પહેલાં હલકા ઘી કે તેલથી આ રીતે ગ્રીસ કરી દેશું. તો આ રીતે હલકા એવા ઘી તેલથી રોટલીને ગ્રીસ કરી આ રીતે હળવે હાથે રોટલાને રાખી દેશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર રોટલાને બેથી ત્રણ મિનિટ માટે એક બાજુથી થવા દેશું. તો તમારે રોટલાને જરા પણ કાચો પલટાવવાનો નહીં, નહીં તો તૂટી જશે. તો રોટલો એક બાજુથી સેટ થાય અને થોડી આ રીતે નીચેની બાજુ ડિઝાઇન આવે પછી રોટલાની સાઈડને ફેરવી લેવાની. હવે ઉમેરીએ છીએ રોટલાની ઉપર આ મસાલા રોટલાનો મેઇન ઇન્ગ્રેડિયન્ટ સફેદ માખણ અને સાથે આપણે જે ચટણી તૈયાર કરી એમાંથી એક મોટી ચમચી જેટલી ચટણી. તો રોટલો ગરમ છે એટલે માખણ ગરમ રોટલામાં સારી રીતે મેલ્ટ થઈ જશે. તો પહેલાં આપણે માખણ સાથે જે ચટણી છે એને સરસ મજાની મિક્સ કરી દેવાની અને પછી ચટણીના રીતે આખા રોટલા પર સ્પ્રેડ કરી દેવાની. હવે ચમચીથી આ રીતે રોટલામાં થોડા કાપા કરી લેવાના, જેથી ચટણીની અને માખણની ફ્લેવર રોટલામાં છેક અંદર સુધી આવે. તો આ સમયે તમારે ગેસને મીડિયમ રાખવાનો, જેથી રોટલો નીચેથી વધુ પડતો કૂક ના થઈ જાય. તો આ રીતે હલકી એવી નીચેની સાઈડ તમને ડિઝાઇન દેખાવા માંડે એટલે ઉપરથી આપણે લીલા ધાણા સ્પ્રિંકલ કરી દઈશું. તો ઢાબામાં પણ ના મળે એવો ટેસ્ટી આ મસાલા રોટલો બને છે. મસાલા રોટલો ગરમ ગરમ થઈ જાય એટલે આ રીતે આપણે એમાં પીઝાની જેમ તાવીથાની મદદથી કાપા કરી લેશું. તો આ રોટલામાં તમને ખાવા માટે શાકની પણ જરૂર ના પડે, કોઈ પણ જાતની ચટણીની પણ જરૂર ના પડે કે કોઈ પણ જાતના દહીં કે કોઈ પણ વસ્તુની જરૂર નહીં પડે, તમે એને એમને એમ ખાઈ શકો છો. તો તમે જોઈ શકો છો એકદમ સરસ જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો આ મસાલા રોટલો તૈયાર થયો છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે અને તમે આ રોટલો એકવાર બનાવી લેશો ને તો મારી સો ટકા ગેરંટી છે વારંવાર બનાવશો. તો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવો આ મસાલા રોટલાની રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને જો તમને આ રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching.